ઓમ શાંતિ. 8/8/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ, ટીચર અને સદગુરુના ત્રણ શબ્દો યાદ કરો તો અનેક શિફ્તે એટલે કે વિશેષતાઓ આવી જશે. પ્રશ્ન છે, કયા બાળકોના દરેક કદમમાં પદમોની કમાણી જમા થતી રહે છે? ઉત્તર છે, જે પોતાના દરેક કદમ સર્વિસમાં વધારતા રહે છે તે જ પદમોની કમાણી જમા કરે છે. જો બાબાની સર્વિસમાં કદમ નહીં ઉઠાવશે તો પદમ કેવી રીતે મેળવશે? સર્વિસ જ કદમમાં પદમ આપે છે, એનાથી પદમાં પદમ પતિ બનો છો. પ્રશ્ન છે, કયા રહસ્યને જાણવાના કારણે આપ બાળકો સર્વના કલ્યાણકારી બનો છો? ઉત્તર છે, બાબાએ આપણને બાળકોને આ રહસ્ય સમજાવ્યું છે કે બધાની આ એક જ હટ્ટી છે, અહીં બધાને આવવાનું જ છે. આ ખૂબ ગુહ્ય રહસ્ય છે. આ રહસ્યને જાણવાવાળા બાળકો જ સર્વના કલ્યાણકારી બને છે. ઓમ શાંતિ. રૂહાની બાપના રૂહાની બાળકો આ તો દરેક જાણતા જ હશે કે બાબા આપણા બાપ પણ છે, ટીચર પણ છે અને સદગુરુ પણ છે. બાળકો જાણે છે, જાણવા છતાં પણ વારંવાર ભૂલી જાય છે. અહીં જે બેઠા છે તે જાણતા તો હશે ને, પરંતુ ભૂલી જાય છે. દુનિયાવાળા તો બિલકુલ નથી જાણતા. બાપ કહે છે, ફક્ત આ ત્રણ શબ્દો પણ યાદ રહે તો ખૂબ સર્વિસ કરી શકે છે. પ્રદર્શન અથવા મ્યુઝિયમમાં તમારી પાસે ખૂબ આવે છે. ઘરમાં પણ મિત્ર, સંબંધી વગેરે ખૂબ આવે છે. કોઈ પણ આવે તો સમજાવવું જોઈએ કે જેમને ભગવાન કહેવાય છે એ બાબા પણ છે, ટીચર પણ છે અને સદગુરુ પણ છે. આ યાદ હોય તો પણ ઠીક, બીજા કોઈની યાદ ન આવે.
બીજા કોઈને તો એવું કહી ન શકે. તમે બાળકો જાણો છો, આપણા બાબા બાપ પણ છે, ટીચર પણ છે, સદગુરુ પણ છે. કેટલું સહજ છે. પરંતુ કોઈ કોઈની તો એવી પથ્થર બુદ્ધિ છે જે આ ત્રણ શબ્દો પણ બુદ્ધિમાં ધારણ નથી કરી શકતા, ભૂલી જાય છે. બાબા આપણને મનુષ્યથી દેવતા બનાવે છે, કારણ કે બેહદના બાપ છે ને. બેહદના બાપ છે તો જરૂર બેહદનો વારસો આપશે. બેહદનો વારસો છે દેવી દેવતાઓની પાસે. એટલું ફક્ત યાદ કરે તો ઘરમાં પણ ખૂબ સર્વિસ કરી શકે છે. પરંતુ આ પણ ભૂલી જવાના કારણે કોઈને બતાવી નથી શકતા, વારંવાર ભૂલી જાય છે, કારણ કે આખા કલ્પના ભૂલેલા છે. હવે બાપ સમજાવે છે, હકીકતમાં આ જ્ઞાન ખૂબ સિમ્પલ છે, સરળ છે. બાકી યાદની યાત્રામાં સંપૂર્ણ બનવું એમાં મહેનત છે. બાબા આપણા બાપ પણ છે, શિક્ષા પણ આપે છે, વારસો પણ આપે છે, પવિત્ર પણ બનાવે છે, કારણ કે પતિત પાવન બાપ છે. ફક્ત કહે છે કે બધાને આ જ કહો કે મને યાદ કરો. બાબાની સર્વિસમાં જરા પણ કદમ નહીં ઉઠાવતા. બાબા રિઝલ્ટ સંભળાવે છે, બાબાની સર્વિસમાં જરા પણ કદમ નથી ઉઠાવતા તો તે પછી પદમ કેવી રીતે મેળવશે? પદમપતિ તો સર્વિસથી જ બની જ શકે છે. સર્વિસ જ કદમમાં પદમ લઈ આવે છે. સર્વિસ માટે બાળકો ક્યાં ક્યાંથી ભાગતા રહે છે, કેટલા કદમ ઉઠાવતા જાય છે. પદમ તો એમને મળશે ને. આ પણ બુદ્ધિ કહે છે કે પહેલા શુદ્રને બ્રાહ્મણ બનાવવા પડે. બ્રાહ્મણ જ નહીં બનાવશો તો શું બનશે? સર્વિસ તો જોઈએ ને. બાળકોને સર્વિસના સમાચાર પણ એટલે સંભળાવાય છે કે ટેમ્પટેશન એટલે કે પ્રલોભન થાય.
સર્વિસથી જ પદમ મળે છે. ફક્ત એક વાત જ સંભળાવો જે દુનિયામાં બીજા કોઈ નથી જાણતા. બેહદના બાપ બાપ છે, પરંતુ બાપની કોઈને ખબર નથી. ફક્ત એમ જ ગોડફાધર કહેતા રહે છે. એ ટીચર છે, આ તો કોઈની બુદ્ધિમાં નહીં હશે. સ્ટુડન્ટની બુદ્ધિમાં હંમેશા ટીચર યાદ રહે છે. જે પૂરી રીતે નથી ભણતા એમને અભણ કહેવાય છે. બાબા કહે છે, વાંધો નહીં, તમે કંઈ પણ ન ભણેલા હોય તો સમજી શકો છો કે અમે ભાઈ ભાઈ છીએ. આપણા બાપ બેહદના છે. બાપ આવે જ છે એક ધર્મની સ્થાપના કરવા, બ્રહ્મા દ્વારા કરે છે, પરંતુ લોકો કંઈ પણ સમજતા નથી. ઈશ્વર જો ક્યારેય ન આવ્યા હોત તો એમને બોલાવે જ કેમ કે હે લિબરેટર આવો, હે પતિત પાવન આવો. જ્યારે પતિત પાવનને યાદ કરે છે પછી શાસ્ત્ર કેમ વાંચે છે? તીર્થો પર કેમ જાય છે? ત્યાં બેઠા છે શું? કોઈ જાણતા જ નથી કે જ્યારે પતિત પાવન ઈશ્વર છે તો ગંગા સ્નાન વગેરેથી કોઈ પાવન થઈ કેવી રીતે શકે છે? સ્વર્ગમાં કોઈ જઈ કેવી રીતે શકે? જન્મ તો અહીં જ લેવાનો છે. નવી દુનિયા અને જૂની દુનિયામાં ફરક તો છે ને? આને સતયુગ થોડી કહેવાશે. હમણાં તો કળિયુગ છે ને? મનુષ્યોની તો બિલકુલ પથ્થર બુદ્ધિ છે. જ્યાં થોડું સુખ જુએ છે તો સ્વર્ગ સમજી લે છે. આ બાપ જ સમજાવે છે. બાપ કોઈ ગાળો નથી આપતા. બાપ શિક્ષા પણ આપે છે, બધાને સદગતિ પણ આપે છે. ભગવાન બાપ છે તો બાપ પાસેથી જરૂર કંઈક મળવું જોઈએ. બાબા શબ્દ પણ એવો છે જે એનાથી વારસાની સુગંધ જરૂર આવે છે. બીજા ભલે કેટલા પણ કાકા મામા વગેરે છે, પરંતુ એમની પાસેથી વારસાની સુગંધ નથી આવતી. અંતર્મુખ થઈ વિચાર કરવાનો છે કે બાપ ઠીક કહે છે. ગુરુની પાસે કોઈ મિલકત નથી હોતી, તે તો પોતે જ ઘરબાર છોડે છે. તમે સંન્યાસ કર્યો છે વિકારોનો, તે તો કહી દે છે અમે ઘરબાર છોડ્યા. તમે કહો છો અમે આખી દુનિયાના વિકારોનો સંન્યાસ કરીએ છીએ.
નવી દુનિયામાં જવું કેટલું સહજ છે. આપણે સંન્યાસ કરીએ છીએ આખી જૂની સૃષ્ટિ તમો પ્રધાન દુનિયાનો. સતયુગ છે નવી દુનિયા. આ પણ જાણો છો, નવી દુનિયા પણ જરૂર હતી. બધા ગાય છે, સ્વર્ગ કહેવાય જ છે નવી દુનિયાને, પરંતુ તે લોકો ફક્ત કહેવા માત્ર કહી દે છે, સમજ કંઈ નથી. તો બાપ બાળકોને કહે છે, ફક્ત આ વિચાર કરો, બાબા આપણા બાપ પણ છે, શિક્ષક અને સદગુરુ પણ છે, બધાને લઈ જશે. શબ્દ જ બે છે, મન મના ભવ, એમાં બધું આવી જાય છે. પરંતુ આ પણ ભૂલી જાય છે. ખબર નથી બુદ્ધિમાં શું શું યાદ રહે છે. નહીં તો રોજ લખીને આપો કે આટલો સમય અમે કઈ અવસ્થામાં બેઠા હતા. તમે બેઠા છો બાપ, ટીચર, સદગુરુની સામે, તો એ જ યાદ આવવા જોઈએ ને. સ્ટુડન્ટને ટીચર જ યાદ આવશે ને. પરંતુ અહીં માયા છે ને, એકદમ માથું જ ફેરવી દે છે, આખું રાજ્ય ભાગ્ય જ લઈ લે છે. તમને ખબર નથી પડતી. માયાએ રાજ્ય લઈ લીધું. આવ્યા તો હતા વારસો લેવા, પરંતુ મળતું કંઈ પણ નથી. એવું જ કહેવાશે ને. ભલે સ્વર્ગમાં તો આવશો, પરંતુ તે કોઈ મોટી વાત થોડી છે. અહીં આવ્યા ભલે, પરંતુ ભણ્યા નથી, પછી સ્વર્ગમાં તો જશે ને. અહીં તો બેઠા છો ને, સમજે છે સ્વર્ગમાં જવું છે. પછી શું શું પણ બનીએ, કંઈ પણ બનીએ, તે તો ભણતર નહીં થયું ને. કંઈ પણ બન્યા એ કંઈ ભણવાનું થોડું થયું. થોડું પણ સાંભળ્યું તો એનું ફળ મળી જાય છે. ભણતરથી તો વધારે સ્કોલરશીપ મળે છે. બાપ પાસેથી ઊંચામાં ઊંચું પદ મેળવવું છે તો પુરુષાર્થ કરવો પડે. ભણતર યાદ હશે તો 84નું ચક્ર પણ યાદ આવી જશે. અહીં બેસવાથી બધું યાદ આવવું જોઈએ, પરંતુ આ પણ યાદ આવતું નથી. જો યાદ આવે તો કોઈને સંભળાવે પણ.
ચિત્ર તો બધા પાસે છે. શિવના ચિત્ર પર તમે કોઈને સંભળાવશો તો ક્યારેય ગુસ્સો નહીં કરશે. બોલો, આવો તો અમે તમને બતાવીએ કે આ શિવ બેહદના બાપ છે ને, એમની સાથે તમારો શું સંબંધ છે? એવા ફાલતુ ચિત્ર તો નહીં હશે. શિવ માટે જરૂર કહેશે આ ભગવાન છે. ભગવાન તો નિરાકાર જ હોય છે. એમને બાપ કહેવાય છે. એ શિક્ષા પણ આપે છે. તમારો આત્મા શિક્ષા લે છે. આત્મા જ બધું કરે છે. બાબા કહે છે, ટીચર પણ આત્મા બને છે. બાપ પણ આ રથ પર આવીને ભણાવે છે. સતયુગની સ્થાપના કરે છે. ત્યાં કળિયુગનું નામ નિશાન જ નથી. મનુષ્ય ક્યાંથી આવશે? સર્વિસેબલ બાળકોના આખો દિવસ વિચાર સાગર મંથન ચાલ્યા કરે છે, વિચારો ચાલતા રહે છે. સર્વિસ નથી કરતા તો સમજાય છે બુદ્ધિ જ નથી ચાલતી. જેવી રીતે બુદ્ધુ બેઠા છે, બાપને સમજી નથી શકતા. પતિત પાવન બાપને યાદ કરવાથી જ વારસો મળશે. યાદ કરતા કરતા મરશે તો બાપની બધી મિલકત મળશે. બેહદના બાપની મિલકત છે સ્વર્ગ. બાળકોની પાસે બેજ પણ છે. ઘરમાં મિત્ર સંબંધી વગેરે તો ખૂબ આવે છે. કોઈ મરે છે તો પણ બહુ આવે છે. એમની પણ તમે ખૂબ સારી સર્વિસ કરી શકો છો. શિવ બાબાનું ચિત્ર તો ખૂબ સારું છે, ભલે મોટું જ રાખી દો, એમાં કોઈ કંઈ કહેશે નહીં. એવું નહીં કહેશે કે આ બ્રહ્મા છે, આ છે ગુપ્ત. તમે ગુપ્ત પણ સમજાવી શકો છો. ફક્ત શિવનું ચિત્ર રાખો અને બીજા ચિત્ર ઉપાડી દો. આ શિવ બાબા બાપ, ટીચર, સદગુરુ છે. આ આવે છે નવી દુનિયાની સ્થાપના કરવા અને સંગમ પર જ આવે છે. આ જ્ઞાન તો બુદ્ધિમાં છે ને. બોલો, શિવ બાબાને યાદ કરો, બીજા કોઈને પણ યાદ ન કરો. શિવ બાબા પતિત પાવન છે. એ કહે છે મને યાદ કરો તો તમે મને આવીને મળશો.
તમે ગુપ્ત સર્વિસ કરી શકો છો. આ લક્ષ્મી નારાયણ આ નોલેજથી જ બને છે. કહેશે શિવ બાબા નિરાકાર છે, એ કેવી રીતે આવે છે? અરે તમારો આત્મા પણ તો નિરાકાર છે, તે કેવી રીતે આવે છે? તે પણ ઉપરથી આવે છે ને પાર્ટ ભજવવા. આ પણ બાપ આવીને સમજાવે છે. બળદ પર તો આવી ન શકે, બોલે કેવી રીતે? સાધારણ વૃદ્ધ તનમાં આવે છે. સમજાવવાની પણ ખૂબ યુક્તિ જોઈએ. કોઈ કહે તમે ભક્તિ નથી કરતા, બોલો અમે તો બધું કરીએ છીએ. યુક્તિથી ચાલવાનું હોય છે. કોઈને ઉઠાવવા માટે વિચારવું જોઈએ, શું યુક્તિ રચીએ? કોઈને નારાજ પણ નથી કરવાના. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા ફક્ત પવિત્ર રહેવાનું છે. તમે કહો છો બાબા સર્વિસ નથી મળતી. અરે સર્વિસ તો ખૂબ કરી શકો છો. ગંગાજી પર જઈને બેસી જાઓ. બોલો આ પાણીમાં સ્નાન કરવાથી શું થશે? શું પાવન બની જશો? તમે તો ભગવાનને કહો છો કે પતિત પાવન આવો, આવીને પાવન બનાવો. પછી એ પતિત પાવન છે કે આ? આવી નદીઓ તો અનેક છે, બાપ પતિત પાવન તો એક જ છે. આ પાણીની નદીઓ તો સદૈવ છે જ. બાપને તો પાવન બનાવવા માટે આવવું પડે છે. આવે પણ છે પુરુષોત્તમ સંગમ યુગ પર આવીને પાવન બનાવે છે. ત્યાં કોઈ પતિત હોતા નથી. નામ જ છે સ્વર્ગ, નવી દુનિયા. હમણાં તો છે જૂની દુનિયા. આ સંગમ યુગની તમને જ ખબર છે, બીજા કોઈ સમજી ન શકે. બાપ તો અનેક પ્રકારની સર્વિસની યુક્તિઓ સમજાવે છે. બુદ્ધુ પણ ન બનો. કહે છે અમરનાથ પર પણ કબૂતર હોય છે, કબૂતર સંદેશ પહોંચાડે છે. એવું નથી પરમાત્માનો સંદેશ ઉપરથી કબૂતર લાવશે. આ પણ શીખવાડે છે. એના પગમાં લખીને બાંધશે તો લઈ જશે. એને સહજ રીતે દાણા મળે છે તો બીજે ક્યાંય ભટકવાની જરૂર નથી. તમને પણ અહીં દાણા મળે છે.
તમારી બુદ્ધિમાં છે વિશ્વની બાદશાહી, જે અહીંથી મળે છે. તે પછી સમજે છે દાણા અહીં મળે છે તો પછી હીર જાય છે, ઉડી જાય છે. તમે તો ચૈતન્ય છો, તમને અવિનાશી જ્ઞાન રત્નોના દાણા મળે છે. શાસ્ત્રોમાં પણ છે, ચકલીઓએ સાગરને સૂકવ્યો. ખૂબ કથાઓ લખી દીધી છે. મનુષ્ય કહેશે સત, પછી કહે છે સાગરમાંથી દેવતા નીકળ્યા, રત્નોની થાળીઓ ભરીને લાવ્યા. કંઈ કહેશે સત, હવે સમુદ્રમાંથી દેવતા કેવી રીતે નીકળશે? સમુદ્રમાં મનુષ્ય તથા દેવતા રહે છે શું? કંઈ પણ સમજતા નથી. જન્મ જન્માંતર ખોટું જ વાંચતા સાંભળતા રહે છે. એટલે કહે છે જૂઠી માયા જૂઠી કાયા જૂઠા જગ સંસાર. સાચા અને ખોટા સંસારમાં કેટલો રાત દિવસનો ફરક છે. ખોટું બોલતા બોલતા ઇનસોલ્વન્ટ, કંગાળ, બે સમજ બની ગયા છે. તમે કેટલી યુક્તિઓ સમજાવી છે. હું કેટલી બધી યુક્તિઓ આપણે સમજાવીએ છીએ તો પણ કોટોમાં કોઈની જ બુદ્ધિમાં બેસે છે. આ છે ખૂબ સહજ જ્ઞાન અને સહજ યોગ. બાપ, ટીચર, સદગુરુને યાદ કરવાથી એમની વિશેષતાઓ પણ બુદ્ધિમાં આવી જશે. પોતાની તપાસ કરવી જોઈએ. અમે બધા બાબાને યાદ કરીએ છીએ કે બુદ્ધિ બીજી તરફ જાય છે? તમારી બુદ્ધિને હમણાં સમજ મળી છે. કેટલી મીઠી મીઠી વાતો બાપ સમજાવે છે, યુક્તિઓ બતાવે છે. તમે કોઈને બેસીને સમજાવશો પછી તમારા દુશ્મન પણ નહીં બનશે. શિવ બાબા જ તમારા બાપ, ટીચર, સદગુરુ છે. એમને યાદ કરો. સમજાવવાની યુક્તિ રચવી જોઈએ. બ્રહ્માના ચિત્ર પર ખૂબ પાછળ પડે છે. શિવનું ચિત્ર જોઈ ક્યારેય ઉડાવશે નહીં. અરે આ તો આત્માઓના બાપ છે ને, તો બાપને યાદ કરો. એનાથી અનેકને ફાયદો થઈ શકે છે. એમને યાદ કરવાથી તમે પતિતથી પાવન બની જશો. એ બધાના બાપ છે. એક બાપ સિવાય કોઈની યાદ ન આવવી જોઈએ. બીજા સંગ તોડી એક સંગ જોડવાનું છે.
આ છે કોઈનું કલ્યાણ કરવાની યુક્તિઓ. બાપને યાદ નથી કરી શકશે તો પાવન કેવી રીતે બનશે? ઘરમાં પણ તમે ખૂબ સર્વિસ કરી શકો છો. ખૂબ મિત્ર, સંબંધી વગેરે તમને મળશે. ભિન્ન ભિન્ન યુક્તિઓ રચો, અનેકનું કલ્યાણ કરી શકો છો. હટ્ટી તો એક જ છે, બીજી કોઈ હટ્ટી નથી તો જશે ક્યાં? અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, ગ્રહસ્થ વ્યવહારમાં ખૂબ યુક્તિથી ચાલવાનું છે. કોઈને નારાજ પણ નથી કરવાના. પવિત્ર પણ જરૂર બનવાનું છે. બીજું, એક બાપ સાથે અવિનાશી જ્ઞાન રત્નોના દાણા લઈ પોતાની બુદ્ધિરૂપી ઝોલી ભરપૂર રાખવાની છે. બુદ્ધિને ભટકાવવાની નથી. પૈગંબર બની બધાને બાપનો પેગામ આપવાનો છે. આજનું વરદાન, બેહદની વૈરાગ્ય વૃત્તિ દ્વારા સર્વ લગાવથી મુક્ત રહેવાવાળા સાચા રાજઋષિ ભવ. રાજ ઋષિ અર્થાત એક તરફ રાજ્ય, બીજી તરફ ઋષિ, અર્થાત બેહદના વૈરાગી. જો ક્યાંય પણ ભલે પોતાનામાં, ભલે વ્યક્તિમાં કે વસ્તુમાં ક્યાંય પણ લગાવ છે તો રાજ ઋષિ નથી. જેમનો સંકલ્પ માત્ર પણ થોડો લગાવ છે એમના બે નાવમાં પગ થયા, પછીના અહીંના રહેશે ન ત્યાંના. એટલે રાજ ઋષિ બનો, બેહદના વૈરાગી બનો. અર્થાત એક બાપ બીજું ન કોઈ, આ પાઠ પાક્કો કરો. સ્લોગન છે, ક્રોધ અગ્નિરૂપ છે જે પોતાને પણ બાળે અને બીજાને પણ બાળી દે છે. ઓમ શાંતિ.